પાકીટ છે, આમાં લોટ આવે ગુલાબજાંબુનો, એને દૂધ નાખીને થોડોક મસળી લેવાનો, ખૂબ મસળવાનો. પછી એના નાના નાના બોલ બનાવવાના.
હમ.
પછી બોલ બનાવીને આમાં હવે આ ઘી થોડુંક રાખવાનું કડાઈમાં, પછી આને તળવાના, ગુલાબજાંબુને તળવાના. એટલે આ ગુલાબજાંબુ તળાઈ જાય અને આ બાજુ ચાસણી મૂકી દેવાની. આ ગુલાબજાંબુની ચાસણી મૂકી દેવાની, એટલે એ ગરમ થઈ જશે. પછી આ ગુલાબજાંબુ તળાઈ જાય, આ તળાઈ જાય એટલે એની આપણે હવે આમાં કાઢી લેશું, આમાં કાઢી લેશું, આમાં કાઢી લીધા. પછી આમાં જે આ છે ગુલાબજાંબુ એને આપણે આનેથી હવે ખાડા કરવાના. આ તળાઈ ગયા બધા. પછી એને હવે આપણે ખાડા કરવાના, એટલે આમાં ચાસણી વહી જાય, એટલે ફૂલી જાય. પછી આ ગેસ ધીમો કરી દેવાનો. પછી આ જે ચાસણી છે એને આપણે એક તપેલામાં ગાળી લઈએ. ઠંડી થઈ ગઈ, થોડીક ઠંડી થવા દેવાની,
ઠંડી થવા.
ગળાઈ ગઈ. પછી આમાં હવે આપણે જે આ ગુલાબજાંબુ છે એ ઠંડા થઈ ગયા છે, આ ચાસણી થોડીક ગરમ છે પણ ચાલે, તો એમાં આપણે ગુલાબજાંબુ નાખી દેવાના. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પછી આ કેટલા વાર રાખવું પડશે છાસણીમાં?
બસ બંધ કરી દે.
બોલો ને.
કલાક સુધી રાખશો, કલાક બે કલાક ત્યાં સુધી તો થઈ જશે.
હમ થઈ જશે. Thank you.
Thank you.